ભારતીય કરારનો કાયદો 1872, કે જે AIBEની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આની અંદરથી પૂછાઈ શકે એવા છે. એની સિરીઝ આપણે પહેલાં પણ ચાલુ કરી નાખેલી હતી. અત્યારે હાલ ભારતીય કરારનો કાયદો 1872 જે છે એના પ્રશ્નો જોઈશું. તો પ્રશ્ન પહેલો છે કે ભારતીય કરારનો કાયદો ક્યારથી અમલમાં આવેલો હતો? તો ઓપ્શન નંબર એ આની અંદર સાચો જવાબ આવશે, 1 સપ્ટેમ્બર 1872ના રોજથી. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય કરારના કાયદા અંગે કયું વિધાન ખોટું છે આની અંદરથી? તો ઓપ્શન નંબર એ જે છે એ ખોટું છે, એટલે કે આ કાયદો જમ્મુ કાશ્મીર સિવાય સમગ્ર ભારતની અંદર લાગુ પડે છે, એ વિધાન જે છે ખોટું છે. હકીકતની અંદર જમ્મુ કાશ્મીરની અંદર પણ આ જે કાયદો છે એ લાગુ પડે છે, એટલે ઓપ્શન નંબર એ ખોટો છે અને આ ત્રણે ત્રણ જે છે સાચા છે. એટલે કે આ કાયદો જમ્મુ કાશ્મીર સહિત સમગ્ર ભારતને લાગુ પડે છે. આ કાયદાની અસર પૂર્વકાલીન નથી અને ભારતીય કરારનો કાયદો 1872માં પસાર કરવામાં આવ્યો હતો. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે સમજૂતી કેટલા પ્રકારની છે? તો સમજૂતી ત્રણ પ્રકારની, સોરી પાંચ પ્રકારની છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે કરાર અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે સામાજિક સંબંધો પર કરાર જે છે આધાર રાખે છે, એટલે ઓપ્શન નંબર ડી જે છે એ ખોટું છે. અને ઉપરના ત્રણ, એટલે કે કાયદા દ્વારા પાલન કરાવી શકાય તેવી દરેક સમજૂતી એ કરાર છે. કરારનો ભંગ બદલ નુકસાનીનો દાવો થઈ શકે છે. કરારના નાણાકીય અવેજનું તત્વ હોય છે. આ ત્રણે ત્રણ જે છે સાચો જવાબ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે અમલની શક્યતાનો આધાર કરારના સોરી અમલની શક્યતાને આધારે કરારના કેટલા પ્રકારો પડે છે? તો અમલની શક્યતાને આધારે કરારના ટોટલ ચાર પ્રકારો પડે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે આની અંદર. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે કઈ વ્યક્તિ કરાર કરવા માટે સમર્થ પક્ષકાર ન કહેવાય? તો સગીર વ્યક્તિ, નશો કરેલી વ્યક્તિ અને અસ્થિર મગજવાળી વ્યક્તિ, આ ત્રણે ત્રણ જે છે એ કરાર કરવા માટે અસમર્થ પક્ષકાર ગણવામાં આવે છે, એ કરાર કરી ના શકે. આગળનો પ્રશ્ન છે કે કયો કરાર રદબાતલ ગણાય છે? તો આની અંદર એ પણ ઉપરના બધા, એટલે કે અવેજ વગરનો, સમર્થ પક્ષકાર વગરનો અને પક્ષકારોની મુક્ત સંમતિ વગરનો, આ ત્રણે ત્રણ જે કરાર છે એ ત્રણે ત્રણ રદબાતલ ગણવામાં આવે છે.
આગળનો પ્રશ્ન છે, સોરી, અહીંથી રદ બાતલને બદલે દબાતલ થઈ ગયેલ. આગળનો પ્રશ્ન છે કે રદ બાતલ કરાર અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર જે સી આપેલ છે કે રદ બાતલ કરાર જ્યાં સુધી પક્ષકાર રદ ન કરે ત્યાં સુધી કાયદેસર ગણાય છે. આ વિધાન જે છે એ ખોટું છે અને ઉપરના ત્રણ છે, એટલે કે રદ બાતલ કરાર શરૂઆતથી જ વ્યર્થ છે. રદ બાતલ કરારોમાં પક્ષકારોની કોઈ જવાબદારી ઊભી થતી નથી અને રદ બાતલ કરારને કરારનો કોઈ પણ પક્ષકાર રદ કરાવી શકે છે. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે અને આ ઓપ્શન નંબર સી આની અંદર વિધાન ખોટું છે. આગળનો પ્રશ્ન જોઈએ કે જે કરારમાં પક્ષકારે જવાબદારી પૂરી કરી હોય તેવા કરારને કેવો કરાર કહેવામાં આવે છે? તો જે કરારની અંદર પક્ષકારે જવાબદારી પૂરી કરી હોય તો એને ઓપ્શન નંબર એ એટલે કે નિષ્પાદિત કરાર તરીકે ઓળખવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈશું કે જે સમજૂતીનો કાયદા દ્વારા અમલ ન થઈ શકે તેવા કરારોને કેવા કરારો કહેવામાં આવે છે? તો એવા કરારને રદ બાતલ કહેવામાં આવે છે કે જે સમજૂતીનો કાયદા દ્વારા અમલ ના થઈ શકે તેવા કરારને રદ બાતલ કહેવાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે દરખાસ્તનો મુખ્ય આશય શું હોય છે? તો દરખાસ્તનો મુખ્ય આશય સંમતિ મેળવવાનો હોય છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન છે કે દરખાસ્ત કેવી હોવી જોઈએ? દરખાસ્ત હંમેશા લેખિત અને મૌખિક હોવી જોઈએ. ઓપ્શન નંબર ડી આની અંદર જે છે એ સાચો જવાબ આવશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું કે દરખાસ્ત કોને થઈ શકે છે? દરખાસ્ત કોને થઈ શકે છે? તો દરખાસ્ત એ ચોક્કસ વ્યક્તિ અને જન સમુદાયને જ દરખાસ્ત થઈ શકે છે. ઓપ્શન નંબર સી જે છે સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે ચીજ વસ્તુ ઉપર લગાડેલ કિંમતનું લેબલ, અહીંયા લેબલ લખી દીધેલું છે, એટલે કે ચીજ વસ્તુ ઉપર લગાડેલ કિંમતનું લેબલ એ ખાલી જગ્યા, તો એને શું ગણવામાં આવે છે? તો એ દરખાસ્ત, અહીંયા જે ઓપ્શન નંબર બી જે છે એ સાચો જવાબ આવશે કે દરખાસ્ત માટેનું તે આમંત્રણ છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું કે નીચેનામાંથી કયું દરખાસ્તનું ઉદાહરણ છે? તો આની અંદર દરખાસ્તનું એક ઉદાહરણ આપેલું નથી, એટલે ઉપરમાંથી એક નહીં, આ ઓપ્શન નંબર ડી જે છે એ સાચો જવાબ આવશે. હરાજી, ટેન્ડર અને રસીદ એ દરખાસ્ત નથી. આગળનો પ્રશ્ન છે કે કાયદેસર અવેજ અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે અવેજ પૂરતો હોવો જરૂરી છે. આ જે વિધાન છે એ કાયદેસર અવેજ અંગે ખોટું છે. બાકી અવેજ કોઈ પણ સ્વરૂપનો હોઈ શકે છે, કોઈ પણ ત્રાહિત વ્યક્તિ અવેજ આપી શકે છે અને અવેજ વાસ્તવિક સ્વરૂપનો હોવો જોઈએ. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે.
ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે કરાર માટે અસમર્થ પક્ષકારમાં કોનો સમાવેશ થતો નથી? તો અસમર્થ પક્ષકારની અંદર જે જેલની અંદરથી બહાર આવેલો વ્યક્તિ હોય છે એનો સમાવેશ કરવામાં આવતો નથી. બાકી નાદાર વ્યક્તિ જે હોય, દીવાના વ્યક્તિ હોય છે, એટલે કે પાગલ વ્યક્તિ અને સગીર વ્યક્તિ, આ ત્રણે ત્રણનો સમાવેશ અસમર્થ પક્ષકારમાં સમાવેશ કરવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિ કરાર કરવા માટે સમર્થ હોતા નથી. આગળનો પ્રશ્ન છે કે ભારતીય કરાર અધિનિયમમાં કેટલી કલમો છે ટોટલ? તો ઓપ્શન નંબર 200 જે 38 જેટલી કુલ ટોટલ કલમો એની અંદર આપવામાં આવેલી છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ કે ભારતીય કરાર અધિનિયમ એ કયો કાયદો ગણાય છે આમ? તો આની અંદર પણ ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે પ્રક્રિયાત્મક કાયદો છે, સારભૂત કાયદો છે અને પુરાવાનો કાયદો ગણી શકાય છે ઉપરના ત્રણેય. ચલો આગળનો પ્રશ્ન છે કે ભારતીય કરારનો કાયદો ક્યારે ઘડાયો હતો? તો 25 એપ્રિલ 1872ની અંદર. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય કરારનો કાયદો કેટલા ભાગમાં વહેંચાયેલો છે? તો એ ટોટલ ત્રણ ભાગ, સોરી, બે ભાગની અંદર વહેંચાયેલો છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે કરારને લગતા સામાન્ય સિદ્ધાંતો કઈ કલમની અંદર આપવામાં આવેલા છે? તો કરારને લગતા જે સામાન્ય સિદ્ધાંતો છે એ કલમ 1થી 75ની અંદર આપવામાં આવેલા છે. ઓપ્શન નંબર અહીંયા સી સાચો જવાબ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે કરારની વ્યાખ્યા ભારતીય કરાર અધિનિયમની કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે, 2Hની અંદર આપવામાં આવેલી છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે રદબાતલ થવા યોગ્ય કરાર અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર જે રદબાતલ થવા યોગ્ય વિધાન આપવામાં આવેલા છે એની અંદર ઓપ્શન નંબર જે સી આપેલ છે એ ખોટું છે. બાકી ત્રણે ત્રણ સાચા છે. એટલે કે મુક્ત ઓપ્શન જે ખોટું છે એટલે કે મુક્ત સંમતિના અભાવે આવો કરાર રદબાતલ થવાને પાત્ર છે, એ જે વિધાન છે એ ખોટું છે. બાકી ઓપ્શન નંબર એ, બી અને સી, સોરી, ડી જે છે સાચા છે. એટલે કે રદ બાતલ થવા યોગ્ય કરાર રદ કરવાનો અધિકાર ફક્ત એક જ પક્ષકારને છે. રદ બાતલ થવા યોગ્ય કરાર પક્ષકારને રદ ન કરે ત્યાં સુધી તે કાયદેસર ગણાય છે અને રદ બાતલ થવા યોગ્ય કરાર શરૂઆતથી જ ગેરકાયદેસર ગણવામાં આવે છે. ઓપ્શન નંબર એ, બી અને ડી જે છે સાચા છે, બાકી સી એ ખોટો છે. ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે કેવી સમજૂતીમાં આનુષંગિક કરારો પણ રદબાતલ છે? તો આની અંદર આવશે ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે ગેરકાયદેસર સમજૂતી છે એની અંદર આનુષંગિક કરારો પણ રદ બાતલ ગણવામાં આવે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ કે લોનનો જે કરાર કરવામાં આવે છે એ કેવો કહેવામાં આવે છે? તો એ નિષ્પાદિત કરાર છે. ચલો આગળ જોઈશું કે રદ બાતલ કરાર અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર ડી જે છે, એટલે કે બધા કરાર રદ બાતલ કરાર ગેરકાયદેસર નથી, આ જે છે એ ખોટું ગણવામાં આવે છે. એટલે કે જેટલા કરાર રદ બાતલ હોય છે એ ગેરકાયદેસર હોય છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ કે કરારના આવશ્યક તત્વોનો ઉલ્લેખ કઈ કલમની અંદર કરવામાં આવેલ છે? તો એ કલમ 10ની અંદર કરવામાં આવેલ છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે દરખાસ્તને કઈ રીતે રદ કરી શકાય છે? તો દરખાસ્તને આની અંદર પણ ઉપરના બધા, સોરી અહીંથી ભૂલથી લખાઈ ગયેલ છે, ઉપરના બધા, હા, એટલે નોટિસ દ્વારા નિશ્ચિત સમય મર્યાદા પસાર થવાથી, પૂર્વ શરતનું પાલન નહીં થવાથી દરખાસ્તને રદ કરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે દરખાસ્ત જ્યારે સ્વીકારવામાં આવે છે ત્યારે તે શું બને છે? દરેકને ખબર હોવી જોઈએ. જ્યારે દરખાસ્ત સ્વીકારવામાં આવે છે ત્યારે તે બને છે વચન. આગળનો પ્રશ્ન છે કે કયું દરખાસ્તનું ઉદાહરણ નથી? તો આની અંદર ઉપરના બધા, એટલે કે ટેન્ડર, વીમાનો કરાર અને હરાજીથી થતું વેચાણ એ દરખાસ્તનું ઉદાહરણ નથી. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન છે કે કરારનો પાયો કોને ગણવામાં આવે છે? તો અવેજને કરારનો પાયો ગણવામાં આવે છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે આમાં. ભારતીય કાયદા પ્રમાણે અવેજ અંગેનું કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી જે છે એ ખોટું છે, એટલે કે અવેજ વગરના બધા કરારો ગેરકાયદેસર ગણવામાં આવે છે. આ વિધાન છે ખોટું છે. બાકી ત્રણે ત્રણ, એટલે કે ભૂતકાલીન અવેજ કાયદેસરનો ગણાય છે, કુદરતી પ્રેમને લીધે કરેલ અવેજ કાયદેસરનો ગણાય છે અને અવેજ ત્રાહિત વ્યક્તિ તરફથી મળતો હોય તો પણ તે ચાલે છે. આ ત્રણે ત્રણે સાચા છે. આગળનો પ્રશ્ન છે કે અવેજ વગરનો નૈસર્ગિક સ્નેહને લીધે કરાર ક્યારે ગેરકાયદેસર બને છે? તો આની અંદર પણ ઉપરના બધા સાચા આવશે, એટલે કે પક્ષકારો વચ્ચે નજીકના સંબંધો ન હોય તો, કરાર મૌખિક હોય તો અને કરારની નોંધણી કાયદા અનુસાર નોંધાયેલ ન હોય તો અવેજ વગરનો નૈસર્ગિક સ્નેહને લીધે કરાર ગેરકાયદેસર બને છે. કરાર કરવા અસમર્થ વ્યક્તિઓની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો એ કલમ 11ની અંદર કરવામાં આવેલી છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું નેક્સ્ટ, કે સગીર સાથે કરાર અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઉપરના બધા આવશે, એટલે કે સગીરે કરેલા કરાર માટે તેમના મા બાપને જવાબદાર ઠેરવી શકાય છે. અહીં ઓપ્શન નંબર બી, એટલે કે સગીર પુખ્ત વયનો થાય તે પછી કરારનું અનુમોદન આપી શકે છે. ઓપ્શન નંબર સી, એટલે કે સગીરને નાદાર જાહેર કરી શકાય છે. આ ત્રણે ત્રણ જે વિધાન ખોટા છે.
ચલો નેક્સ્ટ જોઈશું 37માં, સંમતિની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ 13ની અંદર. જે મુક્ત સંમતિ ન મેળવવામાં આવી હોય તો તેનું શું પરિણામ આવે છે? તો જે પક્ષકાર મુક્ત રીતે, ઓપ્શન નંબર બી, એટલે કે જે પક્ષકારની મુક્ત રીતે સંમતિ મેળવવામાં આવી હોય તે પક્ષકારની મરજીથી કરાર રદબાતલ થવા પાત્ર છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે કરારમાં રહેલ ભૂલ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે ભારતમાં અમલી હોય તેવા કાયદા પરત્વેની ભૂલ હોય તો કરાર રદબાતલ થવાને પાત્ર છે. આગળનો પ્રશ્ન છે કે કયા અવેજ વ્યર્થ છે? તો આની અંદર પણ ઉપરના બધા આવશે, એટલે કે કાયદા વિરુદ્ધના, દગાયુક્તના, દગા ભરેલા જે કહેવાય એ, અનૈતિક અને જાહેર નીતિ વિરુદ્ધના જે અવેજ હોય છે વ્યર્થ ગણવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે કઈ સમજૂતીઓ રદબાતલ છે? તો એ પણ ઉપરના બધા, એટલે કે કાયદાને અવરોધતી, અચોક્કસ અર્થવાળી અને હોડ તરીકે, એટલે કે જે શરત લગાવવામાં આવે છે બંને વચ્ચે કે કોઈ પરિસ્થિતિ બનશે કે નહીં એ માટે જે કહેવાય એને હોડ કહેવાય, એ હોડ લગાવવામાં આવે છે ત્યારે એની દ્વારા જે સમજૂતી કરવામાં આવે એ પણ રદબાતલ ગણવાય છે. ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે વીમાના કરાર અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે આ કરારમાં કોઈ વૈજ્ઞાનિક ગણતરી થતી નથી. આગળનો પ્રશ્ન છે કે કરારની આવશ્યક શરતોની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ 10ની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે અવેજ વચન આપનાર ખાલી જગ્યા મુજબનો હોવો જોઈએ. તો એ ઈચ્છા મુજબનો હોવો જોઈએ. ઓપ્શન નંબર અહીંયા બી સાચો જવાબ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે સગીર વયની વ્યક્તિ એટલે, તો દરેકને ખબર હોવી જોઈએ કે 18 વર્ષથી નીચે વયની વ્યક્તિ. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે સજા ભોગવતું કેદી જેલની બહાર આવ્યા પછી કરાર કરે તો તે કરાર ખાલી જગ્યા ગણાય છે? તો એ કાયદેસર ગણાશે. આપણે આગળ ઓપ્શનની અંદર જોઈ ગયા એ પ્રમાણે ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે આમાં. આગળનો પ્રશ્ન છે કે કાયદેસર કરાર માટે પક્ષકારોની કેવી સંમતિ આવશ્યક છે? તો મુક્ત સંમતિ હોવી જોઈએ. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. ભારતીય કરાર ધારાની અંદર દગાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ 18ની અંદર. આગળનો પ્રશ્ન છે કે કઈ સંમતિ રદ થવાને પાત્ર છે? તો આની અંદર ઉપરના બધા, એટલે કે બળજબરીથી લીધેલી જ્યારે સંમતિ હોય તે રદ થવાને પાત્ર હોય છે. અયોગ્ય લાગવતથી જ્યારે સંમતિ લેવામાં આવે છે ત્યારે એ પણ રદ પાત્ર ગણવામાં આવે છે, રદ થવાને પાત્ર ગણવામાં આવે છે. અને દગાથી લીધેલી સંમતિ હોય છે તે પણ રદ થવાને પાત્ર ગણાય છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ કે કન્યાદાન અંગે નાણાં લેવાની સમજૂતી કેવી કહેવામાં આવે છે? તો જાહેર નીતિ વિરુદ્ધની કહેવામાં આવે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. હવે આગળના જે બીજા 50 પ્રશ્નો છે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. અહીંયા આટલા સુધી.